હાલો તો આપણે આવી ગયા છીએ. જો અહીં રાયડો વાવેલો છે. આપણે રાયડો કહી, પણ હિન્દીમાં અને બધા સરસો કહે. આનું રાઈનું તેલ ખાઈને ખાય એ બિહારીઓ એ બધા, ને આપણે ગુજરાતીમાં રાયડો કહી. તો અહીં વાડી આવી ગયો તો સુંદર મજાનું કેવી વાડી એકદમ લાગે છે. અને અંદાજે 5 વાગી ગયા. એમાંય પાછા અમારે જો અહીં વાડીના કાંઠે બોર એવા બધા કે વાત જવા દ્યો. જો કેટલા બધા બોર છે. કારણ કે ઠંડી જેમ જેમ પડે ને એમ બોર થશે. હજી તો સહેજ નાના છે, પણ થઈ જશે મોટા. કારણ કે કલમવાળી બોયડી છે એટલે મસ્ત બોર થશે અને ખાવાની મજા આવશે. અમે આખી સિઝન અહીંયા ખાઈએ. અહીં ભેડિયાની બાજુમાં જે વાડી છે ને એને હેઠે છે. પાછો જો આ સરસો, સોરી સોરી સરસો નહીં, રાયડો. આપણા રાયડાવાળી વાડી આવી ગયા, સુંદર મજાનું જોતા. આ તમને ખબર હોય તો આ રાયવાળું ખેતર છે, એમાં એક ગીત આવે. એ કયું ગીત છે એ તમને ખબર જ હશે. મને તો ખબર છે, પણ તમને ખબર હોય તો મને કોમેન્ટમાં જણાવજો. એક સુંદર મજાનું ગીત છે, બહુ ઝાઝા વર્ષો થયા છે. જ્યાં અમારા વાડીવાળા ભાઈ જો બોર ખાય, આમાં આખી સિઝન બોર ખાય ને શિયાળામાં તો ખૂટે નહીં, એટલા બધા બોર થાય. હજી તો નાના બોર છે, પણ થઈ જશે મોટા. ને આપણે અહીંયા આવી ગયા વાડીએ, કારણ કે ટાઈમ મળ્યો નહોતો, તો આપણે આ રાયડો આવેલ છે એ ખેતરમાં આવી ગયા. મારા ભીમભાઈનું ખેતર છે અહીંયા. કારણ કે જ્યાં અમારો ભૈડિયો છે અહીંયા ભૈડિયા હું ચલાવું, અહીંયા પાછળ જ વાડી છે રાયડાની. સુંદર મજાનું ખેતર દેખાયો. સવાર તો એક તરફ ઝાકળ હોય, ઝાકળ હોય ને પછી તડકો તપે ને તે પછી જ આમ થાય. નહીંતર સાંજના સમયે પણ આમ સુંદર નજારો દેખાય. જો દી એટલો રહ્યો છે. ને પાછા એમાં ઠંડીના ચણિયા બોર ને મોટા બોર ખાવાની મજા આવે. આપણે જો અહીંયા હેઠે નેઠે વયા જાય. રાયડામાં પાણી પણ ચાલુ છે વારવાનું. જો અમારી ઢીંગલી પણ આવી ગઈ મારી પાછળ પાછળ. હું બ્લોક બનાવતો હતો જો અહીંયાથી પાણી ચાલુ છે. તો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી રાયડો જ રાયડો હોય. જ્યાં અમારા ફેમિલી આવી ગઈ ના, આપણે અહીંયા આવી ગયા બ્લોક બનાવવા. આખા રાયડાનો વીડિયો બનાવીએ એક આમ આનંદ જ થાય. પાછો સાંજનો સમય. બસ આટલું જ તમને કીધું કે આ રાયડે વાવેલ છે, મેં ગીત છે યાદ, તમને યાદ હોય તો મને કોમેન્ટમાં જણાવજો. બસ આટલું.